જય ગૌ માતા મિત્રો. આજે સંજય ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ, વડિયા. આજ રોજ આ આ ઘેરો જે છે ચાર વીઘાનો, આ મારે ચોળી છે, પ્રાકૃતિક ચોળી. આ ચોળી એવી છે, એની મીઠાશ પણ એવી છે. આની અંદર આપણે ટ્રીટમેન્ટમાં વારંવાર દસ પર્ણી અર્ક છાંટવાથી આજે એવું પરિણામ મળ્યું છે કે આખા જે થડમાંથી માંડી અને ઉપર સુધી આમાં ફાલ લાગે છે અને હવે આવતા અઠવાડિયાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાલ થઈ જશે. એટલે માટે કોઈ એવા મોટા મોલ હોય અને એને આવી ખરીદી કરવી હોય તો જેમ બને એમ ઝાઝા લોકોની આપણે પૂરું પાડી શકીએ. મહાનગરોની અંદર જેમ બને એમ વધારેમાં વધારે લોકોના પેટની અંદર આ સારો એવો આરોગ્ય માટે આ ખોરાક પડે શાકભાજીમાં તો સારું. અને આ જે મહેનત કરી રહ્યા છીએ આપણે તો એનું પરિણામ મળે. ખાલી વેચવાથી વાત નથી, વાત એ છે કે આ પ્રાકૃતિક ખેતી તો કરીએ છીએ, પણ જેમ બને એમ ઝાઝા લોકોને આપણે આ પૂરું પાડી શકીએ શાકભાજી, એના માટે આપણે મથી રહ્યા છીએ અને ગૌ માતાની પ્રેરણાથી આ બધું સારું થાય છે અને આપણને પણ એવો ઉત્સાહ થાય છે કે જેમ બને એમ આવું પ્રાકૃતિકમાં આપણે જેમ બને એમ સારું રિઝલ્ટ કેમ આવે અને આ વેચાણ કેવી રીતે સારામાં સારું થાય એ મહત્ત્વનું છે. એટલે જે ખાનાર વ્યક્તિ હોય એને પણ પૂરેપૂરો સપોર્ટ કરવો જોઈએ. જેવી રીતે ખેડૂત મથી રહ્યો હોય અને એને ભાવ પણ આપવા જોઈએ, જેથી કરીને એની વાહે જે પરિવાર હોય એ વ્યવસ્થિત રીતે ચલાવી શકે. મિત્રો, આ જે મારી વાત જે છે એ ધ્યાનપૂર્વક અને સારી રીતે માઇન્ડમાં લેવા જેવી વાત છે. માટે બધા સપોર્ટ કરજો અને બધા ખેડૂતોને આવી રીતે પ્રાકૃતિક કૃષિની અંદર સપોર્ટ કરજો. જય ગૌ માતા.